એક વખત લીમડી ઠાકોર હરિસિંહની સાથે દાજી દ્વારકાની જાત્રાએ ગયેલા. ત્યાંથી પાછા આવતા લીમડી ઠાકોર જામનગરમાં જસાજી જામના મહેમાન બન્યા. જામ સાહેબે ઘેલોશા કામદારની કીર્તિ સાંભળી હતી. એ બહાદુર વાણિયાને એકવાર મળવા જસોજામ આતુર હતા. પોતે શૂરવીર હતા. શૂરવીરને જોવાનું મન કેમ ન થાય? જામ સાહેબે લીમડી ઠાકોરને વિનંતી કરી, ઘેલાશાને દરબારમાં તેડી લાવો. લીમડી ઠાકોરે ઉત્તર દીધો, મહારાજ, એ વાણિયો વતાવ્યા જેવો નથી હોં. એ તો મારાથી જ સચવાય છે. આપ એનું માન નહીં સાચવી શકો. કેટલીક ખોટી આદતો છે કે જે અહીં જામના દરબારમાં ન શોભે. એવી તે વળી કઈ આદતો છે ઠાકોર? કોઈ પણ દાયરામાં કે રાજકચેરીમાં એ જાય ત્યારે એક તો ખોંખારો ખાય, બીજું મૂછોના થોભા ઝાટકે, ત્રીજું પલોઠી ભીડીને બેસે, ચોથું હોકો પીએ ને પાંચમું લીમડીના તખત સિવાય કોઈને નમે નહીં. કાંઈ વાંધો નહીં, તમે તમારે એને અહીં તેડી લાવજો, આપણે જોઈ લેશું. દાજીને પણ જામ જસાજીના ગુમાનની ખબર હતી. સૌએ એને ચેતવ્યા કે કાં તો ન જવું અને જવું તો જામની અદબ રાખવી. મોં મલકાવીને દાજી તૈયાર થયા. ગામમાંથી ભેટ વાળવાની 10-12 પછેડીઓ મંગાવીને નોકર પાસે પોતાની સાથે ઉપડાવી લીધી. જામના દરબારમાં ગયા. આદત પ્રમાણે ખોંખારો ખાઈ મૂછે હાથ નાખી જામને સાદા રામ રામ કરી પછેડીની પલોઠી ભીડીને બેઠા. જામના મોં પર કોપ દેખાણો. એણે ચોપદારને ઈશારત કરી. ચોપદારે ગેલાસાની પછેડી ઝૂંટવીને ફેંકી દીધી. દાજીએ બીજી પછેડી લઈ પલોઠી ભીડી. બીજી પણ ઝૂંટાઈ. ત્રીજી, ચોથી એમ પછેડીઓ ઝૂંટાવા લાગી. આખી સભા સડક બની ગઈ. દાજી પોતાનું અપમાન થયું સમજીને ત્યાંથી ઉઠી નીકળ્યા. ઉતારે ચાલ્યા ગયા. જામની સામે પણ એમણે ન જોયું. જામ સાહેબના અંતરમાં તો રોષ ન હતો, એને ખાતરી થઈ ચૂકી. એમણે દાજીને એકાંતમાં બોલાવ્યા. ત્રાંબાનું પતરું અને કરગરો હાજર રાખેલા. જામે કહ્યું, ઘેલાશા, નગરની નોકરીમાં આવો તો અત્યારે જ આ પતરા ઉપર સારામાં સારા 5 ગામ જાવ ચંદર દીવાકરા એટલે કે ચંદ્ર સૂર્ય તપે ત્યાં સુધી લખી આપું. ઘેલાશાએ જવાબ વાળ્યો, મહારાજ, એ આપનો પાડ થયો, પણ માંગા તો દીકરીના જ હોય, વહુના ન હોય. મારે માથે તો લીંબડીનું ઓઢણું પડ્યું છે, મારાથી બીજે ન જવાય. 5 શું 50 ગામ આપો ને તોય નહીં. ચાલો ત્યારે ઘેલોશાના સમયનો એક બીજો પણ રસપ્રદ કિસ્સો જોઈએ. લીમડી ઠાકોર હરિસિંહે કહ્યું, કામદાર, બાકર સાહેબ આપણી બરવાળાની બત્રીસીની પેશકશી બાંધી ગયા. દાજીએ ચમકીને કહ્યું, લાવો દસ્તાવેજ દરબાર, જોવું તો ખરા. દાજીએ ઠાકોર હરિસંગ પાસેથી દસ્તાવેજની નકલ લઈને વાંચી વાંચીને માથું ધૂણાવ્યું. દરબારને ઠપકો દીધો, મને તેડાવો તો ખરો, આટલી ઉતાવળ સીધ કરી? કાં કાં શું, આ તો ફરતી પેશકશી માંડી દીધી, વારે વારે વધાર્યા જ કરશે. અંગ્રેજની બાદશાહી જ્યારે અહીં જામશે ત્યારે આપણાથી ચૂં કે ચા નહીં થાય. દરબાર, તમે તો ગજબ કર્યો. હવે હું જોઉં છું. ઘોડીએ ચડીને ઘેલોશા ચાલી નીકળ્યા. વોકર સાહેબની છાવણી પડી હતી ત્યાં જઈને મુલાકાત લીધી. કહ્યું, હું લીંબડી દરબારનો બરવાળા ખાતેનો કામદાર છું. પેશકશીના દસ્તાવેજ ઉપર મારી એટલે કે કામદારની સહી જોશે, માટે લાવો સહી કરી દઉં. ભોળવાઈને સાહેબે દસ્તાવેજ દાજીના હાથમાં દીધો. વાંચીને પલકવારમાં કાગળનો ડૂચો વાળી મોંમાં નાખી દાજી પેટમાં ઉતારી ગયા અને હવે તો દસ્તાવેજ લેવા બરવાળે જ આવજો સાહેબ, એવું કહીને ઘોડીએ ચડ્યા. બરવાળામાં દાખલ થઈ ગઢના દરવાજા માથે ભોગળ ભીડાવી. ફોજ લઈને વોકર બરવાળા ઉપર ચડ્યો. ગઢ સામી તોપો ચલાવી, પણ એ જુક્તિદાર ગઢ ઉપર કાર ન થઈ શક્યો. વોકરે વિષ્ટિનું કહેણ મોકલ્યું. સાહેબ અને દાજી બે જણા ઠરાવ કરવા બેઠા. સાહેબે પૂછ્યું, તારી સી માંગણી છે ઘેલાશા? બરવાળાની બત્રીસીની ફરતી જમા નહીં પણ કાયમી જમા રૂપિયા 22,000 બાંધી આપો. વોકરે દાજીને લાલચો દીધી, ઘેલાશા જીદ કરમાં, આ બત્રીસી તે તારા બાહુબળથી ઘેર કરી છે એ હું જાણું છું. તારા 10 ગામ જુદા તારવી દઉં, તારા નામ પર ચડાવી દઉં અને તું લીંબડીના ગામની ફરતી જમા બાંધવા દે. દાજીએ જવાબ દીધો કે ન ખપે સાહેબ, મારે મારા ધણીને લૂણ હરામ નથી થાવું. જે ધણી મેં ધાર્યો છે તેનું જ હું ભલું ચિંતવીશ. મને ભરોસો છે કે મારી 7 પેઢીને પણ મારો ધણી પાળ્યા કરશે. રજપૂત નગુણો નહીં થાય. ઘેલોશા ન બદલ્યો. તમામ ગામડા લીંબડીના નામ પર મંડાવી ફક્ત રૂપિયા 22,000ની કાયમી જમા લખાવી દીધી. Zaverchand Meghani જ્યારે આ લખી રહ્યા છે ત્યારે બીજા તમામની જમા અમદાવાદ જિલ્લામાં વધતી જાય છે, છતાંય બરવાળા તાલુકાની રકમ એની એ જ રહી છે. તે દિવસ સાહેબની સલાહ માની હોત તો આજે ઘેલાશાના વારસોને ઘેર એક સોનામૂલો તાલુકો હોત, પણ ઘેલાશા કુળ કેમ રમે? ચાલો ત્યારે ઘેલોશાના સમયનો એક બીજો રસપ્રદ કિસ્સો જોઈએ. અદાવતિયાઓએ ખટપટ કરીને દાજી ઉપર સુરતના કલેક્ટરનું વોરંટ કઢાવ્યું છે. હથિયાર પડિયાર બાંધીને દાજી સુરતમાં આવેલ છે. પોતાના દીકરાને સરકાર કોણ જાણે કેવાય સકંજામાં નાખી દેશે એવી ચિંતાભરી બુઢ્ઢી માતા લીલબાઈ ભીમનાથ દાદાના નામની માળા ફેરવે છે. ઓચિંતા જ સુરત શહેરમાં ગોકીરા થયા કે દોડો મિયાણા જાય, સરકારે તિજોરી લૂંટીને જાય. લૂંટારાના નામના રેડિયા સાંભળતા જ રણગેલા ઘેલાશાના રૂવાડા છમ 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 બેઠા થઈ ગયા. એણે હાક મારી કે ભાઈ ઝટ મારી ઘોડી છોડો.
માણસોએ સમજાવ્યા, અરે દાજી, આ તો સરકારી તિજોરી લૂંટાણી છે અને લૂંટવાવાળા છે મિયાણા. આપણને જેણે કેદ કર્યા છે તેના સારું આપણે સીધ મરવા જાવું? અરે બોલો માં, લૂંટારાનું નામ પડે ત્યાં હું બીજી વાત વિચારું? હું ગેલો માધાણી, મારા માવતર કોણ? એટલું કહીને દાઢીવાળો દાજી ઘોડે ચડ્યો. સરકારી ઘોડા નીકળતા પહેલાં તો ઘોડીને દોટાવી લૂંટારાનો પીછો લીધો, ભેળા કર્યા. એકલે હાથે તરવાર વાપરીને ધીંગાણે રમ્યો. મિયાણા માલ મૂકીને ભાગી નીકળ્યા. ઘેલાશાએ લૂંટનો તમામ માલ પકડીને સરકારમાં સુપરત કર્યો. કલેક્ટરને આ વાતની ખબર પડી. બહાદુર ઘેલાશાને એણે શાબાશી આપીને છોડી મૂક્યા. અહીં બરવાળામાં માતા લીલબાઈને એ જ રાતે શંકર ભીમનાથ સોણે આવ્યા. કહ્યું કે લીલબાઈ, તારે દીકરે તો મિયાણા માર્યા, સરકારી તિજોરી બચાવી અને હવે છૂટીને ઘેર આવે છે. ડોશીની આંખ ઉઘડી ત્યાં દીકરો સામે ઊભો હતો. ડોશીના કહેવાથી ઘેલાશાએ ભીમનાથ નામના શંકરની જગ્યામાં 400 વીઘા જમીન બક્ષિસ કરી. ઘેલોશાના સમયનો એક અંતિમ અધ્યાય જોઈએ, જે આપણને વિચારતા કરી મૂકશે. શેઠ કુટુંબ લીંબડીનું ઊંચું ને આબરૂદાર કુટુંબ ગણાય. પૈસે ટકે જોરાવર એટલે માથા ભારે પણ ખરું. એવું બન્યું કે એ કુટુંબનો એક દીકરો ધાંધલપુર ગામે વરાવેલો, તે ગુજરી ગયો. કન્યાના બાપ લીંબડી ખરખરે આવ્યા. બહુ અફસોસ બતાવ્યો. વરવાળાએ કન્યાને ઘરેણાં લુગડા ચડાવેલ તે બધા પાછા સોંપ્યા. આ વખતે શેઠ કુટુંબવાળા બોલી ગયા કે શેઠ, તમને એટલું કહેવાનું છે કે અમારે ઘેરથી પાછી ફરેલી કન્યાને હવે અહીં લીંબડીમાં તમારે ન પરણાવવી, નહીં તો આપણે સારાવાટ નહીં રહે, સમજ્યા? સાંભળીને કન્યાનો બાપ તો આભો જ બની ગયો. પોતે સમજુ હતો. એકવાર પાછી ફરેલી કન્યાને એના એ જ ગામમાં દેવાથી એને દેખીને આગલા સાસરિયાના અંતર રડે, મરેલો દીકરો સાંભળી આવે, એટલા માટે ત્યાં ને ત્યાં સંબંધ ન બાંધવો જોઈએ એમ માવતર હંમેશા વિચારે. આ વેવાઈ પણ શાણો હતો, ભૂલ ન કરત. પણ આવા મદભર્યા વેણથી તો એના માથામાં ચસકો નીકળી પડ્યો, એનું અંતર ગવાઈ ગયું. એણે પણ જવાબ દીધો કે શેઠ, ત્યારે તો હવે મારી દીકરી લીંબડીમાં જ વરસે, બીજે ક્યાંય નહીં વરે. એટલું કહીને એ ચાલી નીકળ્યો. વિચાર કર્યો કે લીંબડીની અંદર આ શેઠ કુટુંબની નજર સામે મારી કન્યાને ઘરમાં લાવે એવો બે માથાળો તો એ ઘેલોશા જ છે. પણ ઘેલોશા સી રીતે માને? વિચારીને એ વઢવાણ ઠાકોરની પાસે ગયો. વઢવાણ ઠાકોર એના સ્નેહી હતા. ઠાકોરને અને ઘેલાશાને પણ અત્યંત સદભાવ હતો. કન્યાના પિતાએ એ કામ ઠાકોર સાહેબને ભળાવ્યું. ઠાકોર સાહેબે ઘેલાશાને બોલાવ્યા, વચન માગ્યું. ઘેલાશાએ કહ્યું, બાપુ, મારી નોકરી સિવાય બીજું ગમે તે માગજો. ઠાકોરે કહ્યું, તમારા દીકરા મોરભાઈનું વેવિશાળ આ ધાંધલપુરવાળી કન્યા સાથે કરો. ઘેલાશાને ફાળ પડી કે શેઠ કુટુંબ સાથે વેર થશે, પણ વચને બંધાયા, શું કરે?
લીંબડી આવીને દાજીએ શેઠ કુટુંબ પાસે પોતાની લાચાર દશા રજૂ કરી. હાથ જોડીને રજા માગી. બોલ્યા કે હું આપને ખાતરી આપું છું કે અહીંથી નહીં, બરવાળેથી જાન જોડીશ. પરંતુ શેઠ કુટુંબવાળાએ એની નમ્રતાની કાંઈ કદર ન કરી. એ તો ઉલટા કોપાયા અને અઘટિત આકરા વચનો કાઢવા માંડ્યા. પછી તો દાજીને ધીરજ ખૂટી ગઈ. એ બોલ્યા, મારી લાચારી આપના કાંઈ હિસાબમાં ન આવી? તો હવે જુઓ, અહીંથી જ જાન જોડીશ. મારા ઘરની દિવાલે બરાબર રસ્તા માથે જ એક ગોખ મુકાવીશ. ત્યાં બેઠી બેઠી મારી દીકરા વહુ મોતી પરોવશે અને હાલતા ચાલતા તમે તે જોશો. આટલું કહીને દાજી ચાલ્યા અને પછી દાંદલપુરની ઢેલડીને બરવાળાનો મોર, હાથી આવે ઝૂલતાને શરણાયુના શોર, એવી ધામધૂમથી મોરબાઈને પરણાવી આવ્યા. બોલ્યા પ્રમાણે ગોખ પણ પડાવ્યો, એનો દુહો પણ જોડાણો. શેઠું હંદા છોકરા હું એ કરતા આળ, મૂછે રંગ મધરાજ તણ ગેલા ઉતારી ગાળ. એટલે કે શેઠ કુટુંબના છોકરા સૌની છેડ કરતા, રંગ છે તારી મૂછોને હે માધાશાના પુત્ર, તે તારા પરથી એ મેણું મટાડ્યું. આથી શેઠ કુટુંબ રાજ્ય સામે રીસાણું. તેમને મનાવવા ખાતર અને ઘેલાશા હથ્થુના વહીવટની તપાસણી થવી જ જોઈએ તેવો તેમણે આગ્રહ કર્યો. તે ખાતર ઘેલાશાનો વહીવટ તપાસવાનું ઠાકોર હરિસંઘજીએ નક્કી કર્યું. આમ પણ કહેવાય છે કે શેઠવાળાઓએ રાજ્યને એવી લાલચ આપી કે જો ઘેલાશાને એકવાર કેદમાં નાખો તો અમારા રૂપિયા 6 લાખ રાજ પાસે લેણા નીકળે છે તે છોડી દઈએ. હરિસંઘજી ઠાકોર એ લાલચમાં લપટાણા. ઘેલાશાને બોલાવવા બરવાળે અસવાર મોકલ્યો. ઘેલાશા તૈયાર થયા, પણ એમના માતુશ્રી દેવી જેવા હતા. એમને માઠા સુકન જણાયા. દીકરાને એમણે બહુ સમજાવ્યો, પણ દીકરો કહે, માડી, મારો ધણી બોલાવે ત્યારે મારાથી પાણી પીવાય રોકાવાય નહીં. ઘેલાશા લીમડી પહોંચ્યા. દરબારગઢમાં ગયા. સામે આવીને તો કોઈ એ સાવજને પકડી શક્યું નહીં, એટલે આરબોએ પાછળથી અચાનક પકડ્યા અને કેદમાં નાખ્યા. ઘેલાશા કહે કે એકવાર મને ઠાકોરનું મોં જોવા જ દ્યો, પણ ઠાકોર નીચે ઉતર્યા જ નહીં. ઘેલાશાએ અન્નજળનો ત્યાગ કર્યો. એ વખતે સનાળીના ચારણ કવિ કછિયાભાઈ મારવાડમાંથી પાછા ચાલ્યા આવતા હતા. આ ચારણ કાઠિયાવાડના કેટલાય રાજસ્થાનોમાં દેવ માફક પૂજાતા. રાજાઓ પણ એમની અદબ છોડતા નહીં. એ વૃદ્ધ દેવીપુત્ર લીંબડીના દરબારગઢમાં આવ્યા. જો કે કોઈ કહે છે કે કસિયાબાઈ પોતે નહીં ગયેલા, પણ ગીત રચીને કોઈ બીજા ચારણને કહી સંભળાવવા લીંબડી મોકલેલો. દાજીના સમાચાર સાંભળીને એમના દિલમાં ઊંડો ઘા પડ્યો. ઠાકોર ઉપર એમના કોપની સીમા ન રહી. ઠાકોરને નીચે આવવા કહાવ્યું. ઠાકોર મહેલની સીડી પર દેખાયા કે તરત જ કવિએ પોતાના મોં ઉપર ફાળિયાનો છેડો ઢાંકી દીધો ને પીઠ ફેરવી ઊભા ઊભા ઠાકોરને ઠપકાનું એક ગીત સંભળાવ્યું કે એ બાપ હરિસંગ, હરપાળના પેટ હરિસંગે ઉઠીને આવી ખોટ ખાધી? રાજા હરિસંગ સાંભળ.
અહીં કવિએ જે ગીત સંભળાવ્યું તે ગીત નહીં, પરંતુ તેનો શો અર્થ થાય છે એ જાણીએ. ગોહિલોના સામે પડી સમોવડિયો થઈને જૂઝનારો, ચુડાસમાઓના અભિમાન તોડનારો, દુશ્મનોના માન મોડનારો અને મેદાને જંગમાં બહાદુરીથી લડનારો એવો હિન્દુઓના છત્રરૂપ જે ઘેલોશા, તેને હે રાજા હરિશંખ તારે નહોતો પકડવો. ઉચિત તો એ હતું કે તારે એને સતારાની ફોજ સામે લડવા મોકલવો હતો. નવખંડમાં કોઈને આવો પ્રધાન નથી મળ્યો. પોતાના દુશ્મનોને હૃદયમાં સાલે એવું કામદારું કરનાર બીજો કોઈ ન મળે. હે બાપ, હે હરભમજીના પુત્ર, આવી ભૂલ તું કરી બેઠો. માદાશાના પુત્ર ઘેલાશાના પગમાં કદી બેડીઓ ન શોભે. તારો શેઠ ઘેલાશા કેવો હતો? તારા 84 ગામની ઢાલ જેવો ને તારા શત્રુઓના હૃદયમાં તીર શલ્ય જેવો. તારા શેઠની ધડી બીજાથી ન થાય. હે જાંબુના ધણી, એટલે કે હે લીંબડીના સ્વામી. અહીં એ જાણવું જોઈએ કે જાંબુ લીંબડીનું ગામ છે, અસલ ગાદી ત્યાં હતી. જેવી રીતે કડી શહેર ઉપર દુશ્મનોએ હલ્લો કર્યો તેવી રીતે તારી લીંબડી ઉપર કોઈ દિવસ હલ્લો થાય ત્યારે સુખેથી તું કરોડો શત્રુઓની સામે ઘેલાશાને ખડો કરજે, એ લીંબડીને લોપવા નહીં આપે. ઘેલોશા તો તારા બીજા દુશ્મનોની જમીનને સાંકળે બાંધીને કબજે રાખનાર હતો. એવા પ્રધાનને બંદીખાને નાખવામાં આજે તે અતિશય અનુચિત કૃત્ય કરી નાખ્યું. હે રાજા, કોઈ હલકા શ્રીમંત લોકોની શીખવણીથી પૈસાના લોભમાં પડીને આવા પુરુષની આબરૂ લેવાનું તને કેમ સૂઝ્યું? જેવી રીતે ક્ષત્રિયવીર વિક્રમ રાજા મરવા પડેલો તે વખતે કોઈએ એને સલાહ દીધી કે કાગડાનું માંસ ખાવાથી અમર રહી શકાય. એ વીર વિક્રમ જેવા સુજ્ઞ રાજાએ પણ જીવનના લોભમાં પડીને એ શીખવણીને વશ થઈ કાગડો ખાધો. એથી કાંઈ એ બચ્યો નહીં, ઉલટો ભ્રષ્ટ બન્યો. તેવી રીતે તે પણ આજે કાગડો ખાધા જેવું કૃત્ય કર્યું. ઘણો વખત થયા તને હલકા લોકો આવો કુસંગ શીખવતા હતા, તે આજે તે પ્રગટ કર્યો. હે લીંબડીના નાથ, એથી નાણાંની છોડો તારા ઘરમાં ન આવી પડી. તારા મનમાં તો એમ હતું કે ઘેલાશાએ તારા રાજમાંથી ખૂબ દ્રવ્ય એકઠું કર્યું છે તે તને મળશે, પણ ઉલટો તમામ લોકોનો ઠપકો મળ્યો. ઘેલાશા કંઈ રાજ્યનો નિમક હરામ લાલચુ નોકર ન હતો અથવા ગામનો શત્રુ પણ ન હતો. તેમ કોઈ કામમાં તને ફજેત કરે તેવો પણ ન હતો. જો એ મારવા લાયક કે દંડવા લાયક આદમી હોત તો હું રામ દુહાઈ ખાઈને કહું છું કે તને હું ઠપકો ન દેત. દરબારગઢ પડઘા દેવા લાગ્યો. આવું ઠપકાનું ગીત ઠાકોરને હૈયે ખટકવા લાગ્યું. ઠાકોર દાદરો ઉતરવા માંડ્યા, પણ ગઢવી સામે મુખે થયા નહીં. રોટલા જમવાનું ટાણું હતું, પણ કવિ લીંબડીની ભૂમિમાં ન રોકાયા. ખરે બપોરે ચાલી નીકળ્યા. સામેના સૌકા ગામે જઈને જમ્યા. રાજાજીને વિમાસણ થઈ. ચારણનો ઠપકો વસમો લાગ્યો, પણ ઇજ્જત કેમ જવા દેવાય? 3 લાખ રૂપિયાનો દંડ ભરવાની શરતે ઘેલાશાને છોડ્યા.
એ નીતિવાન કારભારીના ઘરમાંથી 3 લાખ રૂપિયા પણ ન નીકળે. એણે તો કદી પોતાના માલિકની સાથે જુદાઈ જાણી જ ન હતી. 60,000 રૂપિયાના દાગીના હતા તે રાજાને આપી દીધા. પોતાને પીપરિયું ગામ આપેલું તે બીજા 60,000માં માંડી આપ્યું. પોતાના બે છોકરાને ઘરાણે મૂકીને પોતાના મિત્ર વઢવાણ ઠાકોર પાસેથી 60,000 ઉછીના મેળવ્યા. બાકીના રૂપિયાની શોધમાં એ ભાવનગર ઠાકોર પાસે ગયા. લીમડી ઠાકોરને ફાળ પડી કે કદાચ કામદાર ભાવનગર રાજ્યના હાથમાં પડી જઈ મારું સત્યનાશ વળશે તો? એ ડરથી એણે દાજીને પાછા બોલાવી દીધા, દંડ માફ કર્યો, રૂપિયા પાછા આપી દીધા, પણ ગામ તો પાછું ના આપ્યું. ખરેખર ભાવનગર ઠાકોરે દાજીને જામ સાહેબની માફક જ લાલચ આપેલી, પણ નિમક હલાલ ઘેલોશા એમ નહોતા ડગ્યા. દાજી લીમડીથી બરવાળા આવતા હતા. વચમાં રંગપુર પાસે વેંજારમાં ધીરુબા વાણિયાણીને ઘેર પોતે રોટલા જમવા રોકાણા. ધીરુબાને પોતે બહેન કરેલા. ધીરુબાએ કોણ જાણે શા કારણે એમને પનાળીમાં ઝેર ખવડાવી દીધું. દાજીનો દેહ ત્યાં જ પડી ગયો. એમના શબને બરવાળે લાવી અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો. આજે એટલે કે 1923માં Zaverchand Meghani જ્યારે આ લખી રહ્યા છે ત્યારે એમના વંશની ચોથી પેઢી ચાલે છે. એમની પાસે અત્યારે ગણ્યા ગાંઠ્યા વીઘા જમીન જ છે. તો મિત્રો, કેવી લાગી આ કહાની? આ કહાનીથી આપણને શું શીખવા મળે છે એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવો. જો તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોની અંદર શેર પણ કરો. અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પણ જરૂર દબાવો, જેથી આવાવાળી આવી મજેદાર કહાની તમારી સુધી સરળતાથી પહોંચી શકે.